રાજકોટના સદર બજાર પાસે જય જલિયાણ ગ્રુપ દ્વારા છેલ્લા બાર વર્ષથી જલારામ જયંતિનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. જલારામ બાપાની બસો છવ્વીસમી જન્મ જયંતિ હોય, જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન તેમજ પ્રસાદનો લાભ લીધો હતો. અહેવાલ સંજય પોપટ.
આપનું નામ?
મિલન કોટક.
અ, સદરમાં પોલીસ ચોકી પાસે જે જલારામ જયંતિ નિમિત્તે કાર્યક્રમ કરવામાં આવે છે, કેટલા સમયથી કરો છો?
અ, અંદાજે દસથી બાર બાર વર્ષનો આ પ્રોગ્રામ છે.
આજે જલારામ જયંતિના જલારામ બાપાને કેટલા વર્ષ પૂરા થયા?
આજે બસો છવ્વીસમી જલારામ જયંતિ છે બાપાની.
કેટલા માણસો પ્રસાદનો લાભ લે છે?
અ, આજના પ્રસાદમાં અંદાજે અ, હજાર માણસ આ પ્રસાદીનો લાભ લેશે.
શું શું અલગ કાર્યક્રમ કરવામાં આવે છે?
અ, આજના પ્રસંગ નિમિત્તે ખાસ તો રંગોળી અ, જલારામ બાપાની અ, દોરવામાં આવેલી છે આજે બહેનો દ્વારા. અ, ફિર અ, અન્નકૂટનું આયોજન કરવામાં આવેલું છે.
અહીંના કાર્યકર્તા મેન કોણ છે?
મેઇન કાર્યકર્તામાં તો અમે બધા જલિયાણ ગ્રુપ જ છે. અ, ખાસ જયેશભાઈ કોટક, કિરીટભાઈ કોટક, અ, જયદેવ કોટક, જતીન કોટક, જિજ્ઞેશ કોટક.